સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગને કરંટ બેંક એકાઉન્ટો પુરા પાડી દેશના અલગ અલગ ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરતી ગેંગનો પર્દાફાશ કરતી સુરત શહેર cyber crime cell. Cyber crime cell Surat શહેરને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે પ્રવીણ ધાધલ તથા તેનો પુત્ર ચંદ્રરાજ ધાધલે પોતાના ઘરે ફ્લેટ નંબર આઈ પાંચસો ચાર, સ્ટાર પેલેસ, ક્રિષ્ના રેસિડેન્સીની સામે, કોસાડ રોડ, સુરત તથા ઘર નંબર સાહીઠ, મનીષા સોસાયટી, મનીષા ગરનાળા પાસે, અમરોલી, સુરત ખાતે તેઓના મળતિયા માણસો સાથે મળીને ખોટી પેઢીઓ ઊભી કરી તેના નામે અલગ અલગ બેન્કોમાં અકાઉન્ટ ઓપન કરી તે બેંક એકાઉન્ટોની ઇન્સ્ટન્ટ કીટો અને સિમ કાર્ડ કમિશન ઉપર મેળવી દુબઈ ખાતે મોકલાવી દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરતી ગેંગ સાથે મળી સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ કરી રહેલ છે. જે બાબતે બાતમીવાળી જગ્યાએ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન પ્રવીણભાઈ જીલુભાઈ ધાધલ, ઉંમર એકાવન, ધંધો બેકાર, રહેવાસી ફ્લેટ નંબર આઈ પાંચસો ચાર, સ્ટાર પેલેસ, કૃષ્ણા રેસિડેન્સી સામે, કોસાડ રોડ, સુરત, મૂળ રહેવાસી બ્રાહ્મણ સોસાયટી, પાળિયાદ રોડ, બોટાદની ધરપકડ કરાઈ છે.